તમામ દર્શક મિત્રો જાણી લેજો, ભર શિયાળા દરમિયાન હવે પછી માવઠા માટે થઈ જજો તૈયાર. હાલ અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં નવી નવી ખૂંખાર અને મજબૂત લો પ્રેશર સિસ્ટમના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું હોય તેમ એક હવાનું હળવું દબાણ સક્રિય બનીને ધીમે ધીમે ચક્રવાતી પરિભ્રમણી પરિભ્રમણની અંદર પોતાનું સ્વરૂપ બદલી રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે તમે અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની અંદર પણ જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ફરી એકવાર હળવું તોફાન સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી સિસ્ટમનો ભયંકર પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેની અસરોને લઈને બંગાળની ખાડીની આ સિસ્ટમ ધીમે ધીમે દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તટીય રાજ્યની અંદર પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે, જેમાં સૌથી વધારે અસર શ્રીલંકાના વિસ્તારો ઉપર જોવા મળવાની છે. આમ હવે પછી બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી સાયક્લોનિક સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અત્યારે ભયંકર બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો આગળ વધીને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવી રહ્યા છે અને સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે. આમ હવે બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારમાંથી આગળ વધતા તોફાની પવનની અસરને લઈને ગુજરાતનું હવામાન આગામી સાત દિવસોની અંદર પલટાતું જોવા મળવાનું છે. સાથે સાથે તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી હવે પછી આ સ્ટ્રફ લાઈનો ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પોતાનો ભયંકર ઘેરાવો દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેની અસરને લઈને ગુજરાત રાજ્યની અંદર પણ ભર શિયાળા દરમિયાન હવે પછી માવઠાને લઈને મોટા સંકેતો જાહેર કરવામાં આવી રહ્યા છે. અત્યારે ઓમાનના તટીય ક્ષેત્રની અંદર પણ હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના ભયંકર ઘેરાવા સક્રિય બનીને ઓમાનના વિસ્તારોમાંથી દિશા બદલીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી આ સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી ચોવીસ કલાકની અંદર હવે પછી ઓચિંતાનું હવામાન પલટાતું જોવા મળવાનું છે. તમે અત્યારે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર જોઈ શકો છો, બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તાર અને ઈરાન પાકિસ્તાનના ક્ષેત્રથી લઈને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમની ઘાતના ભયંકર ઘેરાવા અત્યારે મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહ્યું છે, તેમ તેમ દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર અત્યારે તોફાની હલચલોની સાથે પવનની ગતિવિધિની અંદર મોટા બદલાવ આવી રહ્યા છે. બંગાળની ખાડીને અરબી સમુદ્રના ક્ષેત્રની અંદર અત્યારે પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે ભર શિયાળા દરમિયાન દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર ભારે માવઠા અને કમોસમી વરસાદ વરસવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર પણ હિમવર્ષા અને બરફવર્ષાના માહોલને લઈને ત્યાંથી ફૂંકાતા ભેજયુક્ત અને ઠંડા પવનો હવે પછી ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરી રહેલા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત અત્યારે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલા નવા વરસાદીય સિસ્ટમની અસરોના ઘેરાવા અને નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે પશ્ચિમી વિક્ષેપોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાઓની આગાહી કરવામાં આવી છે, જેની અસરને લઈને ગુજરાતની અંદર અત્યારે પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ઠંડો પવન ગુજરાતની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. હાલ ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ ચાલી રહ્યો હોય તેમ વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઠંડી તો ગુજરાતની અંદર બપોર દરમિયાન હળવી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આમ ગુજરાતની અંદર હજી પણ વાતાવરણની અંદર સતત મોટા પલટાવો આવવાને લઈને આગામી સાત દિવસો માટે મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી વાતાવરણની અંદર મોટા પલટાવોની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બાયો બેંગલ એટલે કે બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનવાની સાથે હલચલ વધતી હોય તેમ અંદમાન નિકોબારના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવે પછી હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે, જેના કારણે બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર ફરી એકવાર હળવા વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેવી પણ શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે હવાનું હળવું દબાણ ફરી એકવાર સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પલટાવની નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. યપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે અરબી સમુદ્રના તટીય વિસ્તારથી લઈને લક્ષદ્વીપ આજુબાજુના વિસ્તારની અંદર હવે પછી સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ એરિયાની અંદર હવે પછી વાદળ છવાયું વાતાવરણ મંડરાતું હોય તેમ આ વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને હવે પછી મજબૂત ઘેરાવો સક્રિય બની રહેલો જોવા મળી રહ્યો છે. આમ હવે બંગાળની ખાડીના વિસ્તારથી લઈને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર પણ ફરી એકવાર તોફાન મજબૂત બનતું જોવા મળવાનું છે અને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર ઘેરાવો મજબૂત બનીને પોતાની તીવ્ર અસર દર્શાવતો હોય તેમ દરિયાની અંદર સતત હવે પછી પરિભ્રમણ તીવ્ર બનાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ હવે ઓચિંતાના પલટાઓ જોવા મળવાના છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર ભયંકર હિમવર્ષાને લઈને, બરફ વર્ષાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં કાશ્મીરના વિસ્તારથી લઈને હિમાલયના વિસ્તારની અંદર બરફ વર્ષાની અસરોને લઈને ત્યાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવ લાવતા જોવા મળી શકે છે. તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, ભર શિયાળા દરમિયાન અને પડી રહેલી ભયંકર ઠંડીની વચ્ચે હવે હવામાન નિષ્ણાંત Ambalal પટેલની માવઠાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર નવી નવી તોફાની હલચલો વધતી જોવા મળી રહી છે, જેના કારણે દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર માવઠાનો ભયંકર ખતરો ટોળાઈ રહ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે પવનોની ભયંકર લહેરો ઉઠતી જોવા મળી રહી છે અને દરિયાની અંદર નવી નવી સિસ્ટમોની સાથે હવે પછી વાવાઝોડાવાળી સિસ્ટમનું સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર હવામાનની અંદર મોટા પલટાવો આવી રહ્યા છે. ગુજરાતના ઘણા જિલ્લાઓમાં કડકડતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યની અંદર ઠંડીને લઈને હવામાન નિષ્ણાંત Ambalal પટેલની નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ચોવીસ ડિસેમ્બરથી હવામાન બદલાતું જોવા મળવાનું છે. સોળ અને સત્તર ડિસેમ્બરે હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ફરી એકવાર હળવા વાદળો ઘેરાતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સોળ ડિસેમ્બરે ઠંડીની અંદર થોડી રાહત મળતી જોવા મળવાની છે, તો કેટલાક ભાગોની અંદર લઘુત્તમ તાપમાન વીસથી લઈને સત્તર ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ કરીને આ દિવસોની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ઠંડીનું જોર વધવા અંગે પણ નવી આગાહીઓ કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ડિસેમ્બરની અંદર હવામાન તોફાની બનતું જોવા મળવાનું છે. તેમણે કહેવામાં આવ્યું છે કે ઓગણીસથી લઈને એકવીસ ડિસેમ્બર દરમિયાન પણ વાદળ છવાયા વાતાવરણો જોવા મળવાના છે. સોળ ડિસેમ્બરથી અઢાર ડિસેમ્બર સુધી પશ્ચિમી વિક્ષેપો આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે. દેશની અંદર ઉત્તરીય પર્વતીય પ્રદેશથી લઈને રાજસ્થાન સુધીના વિસ્તારની અંદર હવામાનની અંદર મોટા પલટાઓની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ઉત્તરથી લઈને પર્વતીય ભાગોની અંદર બે ઇંચ સુધી કમોસમી વરસાદ વરસવાની પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો સતત તોફાની પવનોની ગતિવિધિઓ વધી રહી છે. દરિયો પણ બેકાબુ બનતો હોય તેવા ભયંકર દ્રશ્યો સામે આવી રહ્યા છે. બાવીસ ડિસેમ્બર સુધીની અંદર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે દેશની અંદર ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. સત્યાવીસમીએ ઠંડી તીવ્ર બનશે અને હવામાન ફરી એકવાર બદલાતું જોવા મળવાનું છે. જાન્યુઆરી મહિનાની અંદર પણ મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે, પરંતુ અગિયારમી જાન્યુઆરીની આસપાસ હાડ થીજવતી કડકડતી અને તીવ્ર ઠંડી પડવા અંગે પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ હવે જાન્યુઆરી મહિનાની અંદર પણ પશ્ચિમી વિક્ષેપોને લઈને વાદળ છવાયા વાતાવરણ સાથે હવે પછી ધુમ્મસ છવાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં તોફાન વધી રહ્યું છે. અનેક ક્ષેત્રની અંદર અત્યારે દરિયો બેકાબુ બનતો જોવા મળી રહ્યો છે અને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર દરિયાની અંદર પાંચથી લઈને દસ ફૂટ ઊંચા મોજા અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જાન્યુઆરી મહિનાની અંદર પણ રાજ્યની અંદર ઠંડા પવનો ફૂંકાતા જોવા મળવાના છે. આંબાલાલ પટેલ દ્વારા પણ ખાસ ચેતવણીઓ આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર દસથી અગિયાર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા કડકડતી ઠંડી વચ્ચે હવે પછી તોફાન આવવાની આગાહી કરવામાં આવી છે, જેમાં અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ડિસેમ્બર મહિનાના અંતની અંદર બંગાળની ખાડીના દરિયામાં એક નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળવાની છે, જેના કારણે હળવું ચક્રવાત બનતું જોવા મળવાનું છે, જેની ગતિવિધિઓને લઈને ચોવીસમી ડિસેમ્બરે અરબી સમુદ્રના વિસ્તારોની અંદર પણ હવે પછી સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોય તેવા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે.